Thakor સમાજનું બંધારણ ઘડાયું, બંધારણમાં જો સૌથી વધુ વિવાદ જેને છેડ્યો હોય તો એ છે ડીજે વગાડવાવાળા મુદ્દે. અને આ મામલે બે દ્રશ્યો સામે આવ્યા, જેમાં એક તરફ મંત્રી સ્વરૂપજીના પરિવારે લગ્નના બંધારણને અનુસરી અને બીજી તરફ કલાકાર અર્જુન ઠાકોરે બંધારણના લીરે લીલા ઉડાવ્યા છે. શું ને સમગ્ર મામલો, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં થોડા સમય પહેલા ઠાકોર સમાજે પોતાનું નવું બંધારણ ઘડ્યું, જેમાં સોળ મુદ્દાઓને જોડીને ઠાકોર સમાજે પોતાના સમાજને આગળ વધારવા માટે એક નવું બંધારણ રચ્યું. પરંતુ શું આ બંધારણનો અમલ થાય છે ખરો? આવું એટલે કહેવું પડી રહ્યું છે કેમ કે બે એવા બનાવો સામે આવ્યા જે એકબીજાથી તદ્દન જુદા છે. કેમ કે એક તરફ મંત્રી સ્વરૂપજી ઠાકોર છે, તેમણે તમારી દીકરીના લગ્ન એકદમ સાદાઈથી કર્યા અને નવા બંધારણના મુજબ સાદાઈથી એકદમ સરળ લગ્ન કર્યા, જેના કારણે સમાજમાં એક સારો સંદેશ પણ પહોંચ્યો. પરંતુ તેની બીજી જ તરફ banaskantha ના કલાકાર અર્જુન ઠાકોરના પરિવારે લગ્નમાં હતા અને તેમને ડીજેના તાલે લોકોને નચાવ્યા છે અને તેમને બંધારણ તોડ્યું છે. એટલે હવે એ સવાલ ઊભો થાય છે, શું આ બંધારણનું પાલન માત્ર શું નેતાઓ જ કરશે? સમાજના અન્ય લોકોએ શું આ બંધારણ પર કોઈ જવાબદારી કે ફરજ પડતી નથી? આ વિષયને લઈને જ્યારે ગબ્બર ઠાકોરને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે શું કહ્યું છે, પહેલા તે સાંભળી લઈએ.
જે કઈ છે રોમાપીરની સોગન ખાઈને કહું છું, અત્યારે અમે ઝાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે પંદર હજારમાં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો, અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એ ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કોઈ દેશદ્રોહી ગદ્દાર ને આ તે ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો. ડીજે ની અંદર એટલા બધા પ્રશ્ન હોય છે, લાઈવ હોય છે, લગ્નનો પ્રોગ્રામ હોય છે, રમેલનો હોય છે, સ્ટેજ શો હોય છે. ડીજે હોમે લઈને જાવું ના જાવું તો ચોખવટ હંગાત કોણ, તમે જે નિયમો છે એ બધા વાંચી લો, પછી ચર્ચા કરો. ભાઈ આખું વચ્ચે જઈ જા, ડીજે ચાલુ છે, ડીજે બતાવીને આવી જા.
આવજો. જો ભાઈ, જાબડિયાથી ઝોન આવી છે, વગર ડીજે આવી છે અને બીજી ઝોન આવેલી છે ડીજે. તો બીજો વિરોધ જાબડિયાનો જ કેમ, વિરોધ ગબ્બરભાઈ નો જ કેમ, બીજાનો કેમ નહીં? જો જો આ બીજી ઝોન આવી છે, એના અંદર ડીજે લઈને આવ્યા છે અને જાબડિયાથી અમે લોકો ડીજે વગર આવ્યા છીએ. જે પંદર હજાર અંદર પેલા પીપોડા વાળા કરેલા છે એ છે, અમે વગર ડીજે આવ્યા છીએ ને ઝોન આવી તો ગબ્બરભાઈ નો જ કેમ વિરોધ, ગબ્બર ઠાકોર નો જ વિરોધ કરવાનો?
બીજું કોઈ છે નહીં. સમાજમાં ગબ્બર ઠાકોર એકલા જ દેખાય છે તમને. જોઈ લો, લાઈવ પુરાવો છે.
જે કઈ છે રોમાપીરની સોગંદ ખાઈને કહું છું, અત્યારે અમે જાબડિયાથી જોન લઈને આવ્યા છે, પણ અમે પંદર હજારમાં જે લંઘા કર્યા એ લંઘા લઈને આવ્યા છે અને અમે કોઈ નિયમ તોડ્યો નથી. નિયમની અંદર એવું હતું કે અમે જોનમાં ડીજે લઈને ના જાવું, પણ અમે અત્યારે ડીજે લઈને આયા નથી. પણ આખો વિડીયો તમે જોજો, અત્યારે બીજી ઝોન આવેલી છે, માફ કરજો, પણ એ હોમેથી ડીજે લઈને આયેલા છે. એટલે ખાલી તમને ગબ્બર ઠાકોર જ દેખાય છે ને એમને હેરાન કરવાની વસ્તુ છે ને. અને એક ખાલી મામૂલી ડીજે ગોમાં અમારી પરંપરા છે, અમે અમારી પરંપરા ઉજવીએ, એમાં તમે કહો દેશદ્રોહી ગદ્દાર ને આ તે ઘણું બધું બોલી ગયા છો. એટલે કોઈ બી નિયમ કરો તો વિચારીને કરો ને ચોખવટ કરો. ડીજે ની અંદર એટલા બધા પ્રશ્ન હોય છે, લાઈવ હોય છે, લગ્નનો પ્રોગ્રામ હોય છે, રમેલનો હોય છે, સ્ટેજ શો હોય છે. ડીજે હોમે લઈને જાવું ના જાવું તો ચોખવટ હંગાત કોણ, તમે જે નિયમો છે એ બધા વાંચી લો, પછી ચર્ચા કરો. ભાઈ આખું હોય જઈ જા, ડીજે ચાલુ છે, ડીજે બતાવી ના જા. હા જા.
આવજો. જો ભાઈ, જાબડિયાથી ઝોન આવી છે, વગર ડીજે આવી છે અને બીજી ઝોન આવેલી છે ડીજે. તો બીજો વિરોધ જાબડિયાનો જ કેમ, વિરોધ ગબ્બરભાઈ નો જ કેમ, બીજાનો કેમ નહીં? જો જો આ બીજી ઝોન આવી છે, એના અંદર ડીજે લઈને આવ્યા છે અને જાબડિયાથી અમે લોકો ડીજે વગર આવ્યા છીએ. જે પંદર હજાર અંદર પેલા પીપોડા વાળા કરેલા છે એ છે. અમે વગર ડીજે આવ્યા છીએ ને ઝોન આવી તો ગબ્બરભાઈ નો જ કેમ વિરોધ, ગબ્બર ઠાકોર નો જ વિરોધ કરવાનો? બીજું કોઈ છે નહીં. સમાજમાં ગબ્બર ઠાકોર એકલા જ દેખાય છે તમને. જોઈ લો, લાઈવ પુરાવો છે.
ગબ્બર ઠાકોરનું કહેવું છે કે ડીજે ઘણા બધા પ્રકારના હોય છે અને તેનો બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવો જોઈએ કે કેવા પ્રકારનો ડીજે સમાજમાં પ્રતિબંધ છે. અને આ જ મુદ્દે હવે ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે લોકો અર્જુન ઠાકોરને હવે સમાજની બહાર કરવાની માંગ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે જે ઠાકોર સમાજના હિતમાં બનાવેલા બંધારણને જ કલાકાર જ માનવા તૈયાર નથી, તો તેનો શું મતલબ? જ્યારે આખો ઠાકોર સમાજ એક જગ્યાએ ભેગો થયો હતો અને એ પ્રસંગોમાં થતા મોટા ખોટા ખર્ચા છે અને દેખાડા અટકાવવા માટે અને એક જે મધ્યમ વર્ગના પરિવાર છે તેમને આગળ લાવવા માટે એક સમાજના બંધારણની રચના થઈ હતી અને બધા આગેવાનોની હાજરીમાં થઈ હતી, જે બાદ તે બંધારણને અમલમાં મૂકવામાં આવ્યું. પરંતુ હજુ તો થોડોક જ સમય આ બંધારણને થયો છે ત્યાં જ નિયમોની એસી કે તેસી થઈ ગઈ છે. કલાકાર અર્જુન ઠાકોર અને તેમના પરિવાર દ્વારા લગ્નના જે બંધારણ છે તેને તોડવામાં આવ્યું છે.
ઠાકોર સમાજના બંધારણને તોડીને ઉલ્લંઘન કરવાના મુદ્દે આવતીકાલે બપોરે એક વાગે સમાજના આગેવાનો અને બંધારણ સભાના સભ્યો તે ગામની મુલાકાત લેવાના છે અને જબડિયા ગામે બંધારણનું ઉલ્લંઘન કરનાર પરિવાર છે, જ્યાં અર્જુન ઠાકોરનો પરિવાર છે, તેમની મુલાકાત લેવામાં આવશે અને જો બંધારણનું ઉલ્લંઘન થયો હશે તો જરૂર પડે તો તેમને સમાજની બહાર કરવાનો નિર્ણય પણ આવી શકે છે. કારણ કે આપણે જોયું હતું કે ઠાકોર સમાજના બંધારણના પડઘા છે પાકિસ્તાન સુધી પણ પડ્યા હતા. ત્યાં વસેલા ઠાકોર સમાજના બંધારણને લોકોએ સ્વીકાર્યું હતું અને અહીંયાના લોકો આ બંધારણના ધજાગરા ઉડાવી રહ્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.